નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર મુખ્યમંત્રીનો રાતોરાત મોટો સંદેશ, મોદી ગુજરાતના પ્રવાસે આપી મોટી ભેટું. ચોમાસાની વિદાય પહેલા મોટું વાવાઝોડું આવવાનું છે ગુજરાત ઉપર. દિવાળી પહેલા પેટ્રોલના ભાવમાં થયો ઘટાડો. આઈફોન 17 લેતા પહેલા મિત્રો એકવાર વિચારી લેજો. ગુજરાતનો ડંખો આખા વિશ્વમાં, દિવ્યાંગોને મળશે 2500 રૂપિયાની સહાય અને બીજા 15 મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રીનો રાતોરાત મોટો સંદેશ આપવામાં આવી ગયો છે, જેમાં મિત્રો તેમણે જણાવ્યું કે રાજ્યમાં વરસાદ બાદ ઠેર ઠેર તૂટેલા રસ્તાઓ લોકો તેનાથી ત્રાહિમામ અત્યારે પોકારી રહ્યા છે. ત્યારે મુખ્યમંત્રીએ બિસ્માર રસ્તાઓ મામલે અધિકારીઓ સામે નારાજગી પણ વ્યક્ત કરી હતી અને અધિકારીઓ કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહી કરવા પણ આદેશ આપ્યા છે. જ્યારે મિત્રો જવાબદાર અધિકારીઓ કોન્ટ્રાક્ટરો સામે મિત્રો કાર્યવાહીનો હુકમ પણ કરવામાં આવી ગયો છે. જ્યારે ગુજરાતમાં વરસાદ બાદ મેગા સિટીથી લઈને ગામડા સુધીના રસ્તાઓ બિસ્માર થઈ ગયા છે, જેમાં મિત્રો લોકો સરકાર સામે રોષ અત્યારે ભભૂકી ઉઠ્યો છે અને લોકો કહી રહ્યા છે કે મિત્રો રસ્તાઓ સુધારો, કેમ કે મિત્રો અત્યારે રસ્તાઓ ઉપર ભારે વાહનોને લઈને હાલાકી અત્યારે જોવા મળી રહી છે. ઠેર ઠેર ખાડાઓ જોવા મળી રહ્યા છે, ઠેર ઠેર અત્યારે પાણી ભરાયા છે. તેથી અત્યારે સરકારને વિનંતી કરવામાં આવી રહી છે કે આ ખાડાઓ સારી રીતે મિત્રો વ્યવસ્થિત કરવામાં આવે અને લોકો તેનાથી અત્યારે ખૂબ જ પરેશાન જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોદી ગુજરાતના પ્રવાસે આવી આપી મોટી ભેટું, જેમાં મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદી શનિવારે ગુજરાતની મુલાકાતે આવ્યા હતા. આ મુલાકાત દરમિયાન તેઓ મિત્રો સમુદ્રથી સમૃદ્ધિ સુધી કાર્યક્રમમાં ભાગ પણ લીધો હતો. આ દરમિયાન મિત્રો પીએમ મોદીએ 3400 ને 200 કરોડ રૂપિયાથી પણ વધુના મિત્રો વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરી શિલાન્યાસ કર્યું હતું. આ પહેલાં મિત્રો તેઓએ રોડ શો કર્યો. આ દરમિયાન મિત્રો રસ્તાઓ ઉપર મોટી સંખ્યામાં લોકો હાજર રહીને પીએમ મોદીનું સ્વાગત પણ કર્યું હતું. આ મુલાકાત ગુજરાતને દરિયાઈ વેપાર, નવીનીકરણ ઉર્જા, આરોગ્ય અને શહેરી વિકાસમાં અગ્રેસર બનાવવા તરફ એક મહત્વપૂર્ણ પગલું માનવામાં મિત્રો આવી રહ્યું છે. આ કાર્યક્રમ મિત્રો અંતર્ગત પીએમ મોદી ભાવનગર, ધોલેરા અને લોથલથી મુલાકાત લેવાના હતા. જ્યારે મિત્રો દરિયાઈ અને ઔદ્યોગિક વિકાસનો પાયો નાખવામાં આવશે તેવું મિત્રો નરેન્દ્ર મોદી દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ચોમાસાની વિદાય પહેલા ભયંકર વાવાઝોડું ગુજરાત ઉપરથી મિત્રો પસાર થઈ શકે છે. કેમ કે મિત્રો નવરાત્રી ઉપર એટલે કે નવરાત્રિના શરૂઆતથી જ મિત્રો ગુજરાત ઉપર ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. જેમાં મિત્રો વિશ્વ હવામાન સંગઠનના અંદાજ મુજબ મિત્રો ડિસેમ્બર સુધી લાલીનોની સક્રિયના સ્થિતિના કારણે મિત્રો ઓક્ટોબર મહિનામાં બંગાળના ખાડીમાં ભયંકર વાવાઝોડા આવવાનું જોખમ મિત્રો વધી ગયું છે. લાલીનાના મિત્રો પશ્ચિમ પ્રશાંત મહાસાગરમાં ચક્રવાતોની શક્તિ અને આવૃત્તિ વધારે છે, જેના અવશેષો બંગાળની ખાડીમાં પ્રવેશે છે. આ સ્થિતિમાં મિત્રો ભારતમાં પૂર્વ કાંઠા વિસ્તારોમાં ભારે વરસાદ અને વિનાશકારી વાવાઝોડા આવી શકે છે. એટલે કે મિત્રો ટૂંક જ સમયમાં જો નવરાત્રિ ઉપર પણ ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ કરીને ડિસેમ્બર મહિનામાં જે બંગાળની ખાડીમાં મિત્રો વાવાઝોડું બનવાનું છે, ડિસેમ્બર મહિનામાં મિત્રો એટલે કે ચોમાસાની વિદાય પણ થઈ જશે, પરંતુ તેના બાદ મિત્રો આ વાવાઝોડું જે જો ગુજરાત ઉપરથી ખાસ કરીને ભારતમાંથી પસાર થાય છે તો ગુજરાત ઉપર ખાસ કરીને મિત્રો આ વાવાઝોડું વરસાદ લાવશે અને ભારે નુકસાન પહોંચાડી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દિવાળી પહેલા પેટ્રોલના ભાવમાં મોટો ઘટાડો જોવા મળી શકે છે. કેમ કે મિત્રો જીએસટી બેઠક કરવામાં આવી હતી, પરંતુ લોકોની લાંબા સમયમાં ચાલી આવી માંગણીને ફરી એકવાર અવગણના કરવામાં મિત્રો આવી રહી છે. કેમ કે મિત્રો અમે પેટ્રોલ અને ડીઝલ વિશે વાત કરી રહ્યા છીએ, જેના માટે તેને જીએસટીના દાયરામાં લાવવાની લાંબા સમય સુધી માંગ કરવામાં આવી રહી હતી, પરંતુ આ વખતે ફરીથી તેલ જીએસટીના દાયરામાં બહાર રહ્યું છે. સરકાર પેટ્રોલ અને ડીઝલને જીએસટીના દાયરામાં કેમ નથી લાવી રહી તેના વિશે તો આપણને કોઈ જાણકારીઓ મળી રહી નથી, પરંતુ જો જીએસટીના દાયરામાં પેટ્રોલ અને ડીઝલને લાવવામાં આવ્યું હતું, અત્યારે મિત્રો જે 5% જીએસટી ઘટાડો કરવામાં આવ્યો છે તેમાં મિત્રો અત્યારે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પણ મિત્રો અત્યારે ઘટાડો કરવામાં આવ્યો હોત તેવું અત્યારે માનવામાં આવી રહ્યું છે. જો જીએસટીને પેટ્રોલ અને ડીઝલના દાયરામાં લાવવામાં આવે તો અત્યારે એવી સરકાર પાસે લોકો માંગણીઓ પણ કરી રહ્યા છે અને લોકોને પણ તેનાથી થોડી રાહત મળી શકે છે. તમારા મિત્રો આના વિશે શું કહેવું છે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારો અભિપ્રાય જરૂરથી અને રાય જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો આઈફોન 17 લેતા પહેલા વિચારી લેજો, કેમ કે મિત્રો અત્યારે આઈફોન 17 નવો નવો બહાર પડ્યો છે, જેના 2-3 મોડેલ પણ બહાર પાડવામાં આવ્યા છે. પણ ખાસ મિત્રો એવી ચેતવણીઓ અત્યારે આપવામાં આવી રહી છે, એવા બગ મિત્રો સામે આવ્યા છે. કેમ કે મિત્રો અત્યારે આઈફોન 17 લેતા પહેલા ખાસ આ વિચારી લેવાનું છે, આ બધું જોઈ લેવાનું છે, જાણી લેવાનું છે, પછી તમે આની ખરીદી કરી શકો છો. કેમ કે મિત્રો એપલની નવી આઈફોન 17 સિરીઝનું ઇન્ડિયામાં પહેલું ઓફિશિયલ વેચાણ માટે ઉપલબ્ધ કરવામાં આવી ગયું છે. જો કે મિત્રો લોન્ચ થયા પછી આઈફોન 17 પ્રો મેક્સ અને આઈફોન એરમાં એક કેમેરા બગ જોવા મળ્યો હતો. આ બગના કારણે મિત્રો ક્યારેક ફોટામાં એક કાળો મોટો દાગ જોવા મળે છે અને સીએનએન રિવ્યૂમાં પણ આ બગ મિત્રો સામે આવ્યો હતો અને એપલે તેની પુષ્ટિ કરીને જણાવ્યું હતું કે કંપનીમાં ખાસ કરીને જણાવ્યું ખૂબ જ તેજસ્વી એલઈડી ડિસ્પ્લે સીધી કેમેરા ઉપર ચમકે છે તેવું મિત્રો અત્યારે જણાવવામાં આવી રહ્યું છે. આ સમસ્યા થાય છે. ખાસ કરીને એપલે આમાં જણાવ્યું છે કે આ બગ ખૂબ જ દુર્લભ છે અને આ આગામી મિત્રો સોફ્ટવેર અપડેટમાં ઠીક કરવામાં આવશે. પણ ખાસ કરીને અત્યારે મિત્રો બધાને ચેતવણી આપવામાં આવી રહી છે કે અત્યારે જો 17 લેતા હો તો આ સોફ્ટવેર અપડેટ આવ્યા પછીને આ બગ સુધરી જાય પછી તમે આ મોડલની ખરીદી કરી શકો છો. કે કેમ કે મિત્રો આપણા એવા ઘણા મિત્રો હશે જે નવી નવી આઈફોનની સિરીઝો બદલતા હોય છે અને લેતા હોય છે તેઓને તમારે મિત્રો જાણ કરી દેવાની છે, કેમ કે અત્યારે થોડા થોભી જજો, થોડો ટાઈમ વેઇટ કરી લેજો, કેમ કે મિત્રો આ સોફ્ટવેર અપડેટ આવે છે પછી તમે મિત્રો આમાં આ મોબાઈલની ખરીદી કરી શકો છો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતનો ડંકો આખી દુનિયામાં વાગી રહ્યો છે તેવું મિત્રો જણાવવામાં આવી રહ્યું છે. ખાસ મિત્રો પહેલી વાત તો એ છે કે ભારતમાં વેચાતા 70% જીન્સ એકલા ગુજરાતમાં બની રહ્યા છે. એટલે કે મિત્રો ગુજરાતનો ડંકો એવી જ રીતે મિત્રો દુનિયામાં અને વિદેશમાં ખાસ કરીને કેવી રીતે વાગે છે, કેમ કે મિત્રો 70% આપણે જીન્સ પેન્ટ પહેરીએ છીએ તે ગુજરાતમાં બને છે. બજારમાં વેચાતા મિત્રો 90% સીવણ મશીનો છે તે ગુજરાતમાં ખાસ કરીને બને છે અને જે આપણે એક યોજના પણ ચલાવવામાં આવે છે સીવણ ક્લાસની, બહેનો માટે ખાસ સંચારની આ યોજના ચલાવવામાં આવે છે. તેમાંથી પણ મિત્રો ખાસ કરીને આ સીવણ ક્લાસના જે મશીનો હોય છે ખાસ કરીને ગુજરાતમાં જ તેનું ઉત્પાદન કરવામાં આવતું હોય છે. એટલે કે મિત્રો ગુજરાતમાં જ આ મશીનો બનાવવામાં આવે છે. જ્યારે મિત્રો દેશમાં 78% મીઠું એકલા ગુજરાતમાં જ બને છે. ખાસ મિત્રો આપણે આ વાત જોઈ લેવાની છે, કેમ કે મિત્રો 78% મીઠું એકલું ગુજરાત આખા વિદેશને એટલે કે ખાસ કરીને ભારતમાં તો પૂરું પાડે છે, પણ વિદેશમાં પણ ટ્રાન્સપોર્ટ 78% મીઠું અહીંયાથી મળે છે, એટલે કે અહીંથી ટ્રાન્સપોર્ટ કરવામાં આવે છે. જ્યારે ભારતમાં 169 અજબોપતિઓ છે, જેમાંથી 86 ગુજરાતના છે. ખાસ મિત્રો ગર્વની વાત તો એ જ કહેવાય કે મિત્રો 169 અબજોપતિઓમાંથી 86 ગુજરાતના કહેવામાં અત્યારે આવી રહ્યા છે. 86 લોકો ગુજરાતના અજબોપતિઓ છે. અને જ્યારે દુનિયામાં 72% હીરાનું ઉત્પાદન પણ મિત્રો ગુજરાતમાં અને ખાસ કરીને સુરતમાં થાય છે. તો મિત્રો આ આપણા માટે ગુજરાત એટલે કે ગર્વની વાત કહેવાય, કેમ કે મિત્રો આવું અનેક વસ્તુઓ છે ગુજરાતમાંથી આપણે ટ્રાન્સપોર્ટ વિદેશમાં કરતા હોઈએ છીએ, જે વિદેશમાં તેનું મોટા પાયે ઉત્પાદન થતું નથી, પરંતુ ગુજરાતમાં મિત્રો ખાસ કરીને તેનું મોટા પાયે ઉત્પાદન થતું હોય છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો નાળિયેરીની ખેતી કરવા માટે મિત્રો સહાય આપવામાં આવે છે. એટલે કે જો મિત્રો તમે નાળિયેરીની ખેતી કરવા માંગો છો તો તમને મિત્રો સરકાર પ્રોત્સાહન રૂપે મિત્રો સહાય પણ આપે છે. ખાસ કરીને મિત્રો ગુજરાતમાં નાળિયેરી વિકાસ કાર્યક્રમ હેઠળ નાળિયેરીના વાવેતર વિસ્તાર માટે જે ખર્ચ થયો હોય તેના મિત્રો 75% મહત્તમ રૂપિયા 37,500ની મર્યાદામાં મિત્રો સહાય મળે છે. નાળિયેરીમાં મિત્રો સંકલિત પોષણ અને જીવાત વ્યવસ્થાપન માટે ખર્ચના મિત્રો 50% મુજબ મહત્તમ રૂપિયા મિત્રો 5,000 હેક્ટરની મર્યાદામાં સહાય મળે છે. રાજ્ય પ્લાન યોજના હેઠળ મિત્રો નાળિયેરીના પ્લાન્ટિંગ મટીરિયલ્સ માટે ખર્ચ અને ખર્ચના મહત્તમ મિત્રો 90% મુજબ મિત્રો 1300ના હેક્ટર દીઠ મર્યાદામાં મિત્રો ખેડૂતોને ખાસ કરીને સહાય આપવામાં આવે છે. જો મિત્રો તમે નાળિયેરીની ખેતી કરતા હો તો તમારા માટે ખૂબ જ મહત્ત્વના સમાચાર હોઈ શકે છે, અથવા ભવિષ્યમાં પણ તમે નાળિયેરીની ખેતી કરવા માંગતા હો તો મિત્રો, તમારા માટે આ મહત્વના સમાચાર માનવામાં આવી શકે છે, કેમ કે મિત્રો, 37,500 રૂપિયાની હેક્ટર દીઠ સહાય આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચારની વાત કરીએ તો દિવ્યાંગોને મળશે મિત્રો દર મહિને 2500 રૂપિયાની સહાય. કેમ કે મિત્રો, અત્યારે એવા દિવ્યાંગો ભાઈઓ અને બહેનો હોય છે જે મજૂરી કરી શકતા નથી. ખાસ કરીને તેને સરકાર દ્વારા પ્રોત્સાહન રૂપે અને તેમને કામ કરવા માટે અને ઘરે બેઠા પણ કંઈક કામ કરી શકે તેમના માટે પ્રોત્સાહન રૂપે મિત્રો સહાય આપવામાં આવે છે. જે મિત્રો પહેલાં સહાય આપવામાં આવતી હતી તેમાં મિત્રો વધારો કરવામાં આવી ગયો છે. ખાસ બધા દિવ્યાંગજનો માટે મિત્રો અત્યારે ખુશખબર સામે આવી ગઈ છે, કેમ કે મિત્રો, રાજ્ય સરકારે સંજય ગાંધી નિરાધાર યોજના અને શ્રવણ બાળ યોજના હેઠળ હવે દિવ્યાંગોને આપવામાં આવતી આર્થિક સહાયમાં 1000 રૂપિયાનો મિત્રો વધારો કરી દીધો છે. બધા ભાઈઓને જાણ કરી દીધો. આ યોજના હેઠળ મિત્રો જે સહાય તમને 1500 રૂપિયા મળતી હતી તેની જગ્યાએ મિત્રો હવે 1000નો ઉમેરો કરીને 2500 રૂપિયાની સહાય આપવામાં આવશે. ખાસ કરીને અત્યાર સુધી દિવ્યાંગોને મિત્રો 1500 રૂપિયાની સહાય મળતી હતી, તેને બદલે હવે મિત્રો 2500 રૂપિયાની સહાય સરકાર તરફથી આપવામાં આવશે. તેથી મિત્રો દિવ્યાંગોમાં આનંદની લાગણી પણ છવાઈ ગઈ છે અને જણાવી દેજો તેમને, કેમ કે મિત્રો સામાજિક ન્યાય વિભાગે વધારાની સહાય તત્કાલ લાગુ કરવાનું કહ્યું હોવાથી આ વધારાની સહાય સાથેની રકમ હપ્તો જ આ જ મહિનામાં મિત્રો તેમના બેંક ખાતામાં જમા થઈ જશે. એટલે કે મિત્રો તમારે જે હપ્તાઓ આવતા હોય છે તેમાં મિત્રો વધારો કરવામાં આવી જશે. તમારે 1500 રૂપિયાનો જે હપ્તો આવતો હતો તે હવે મિત્રો 2500નો આવશે. કેમ કે મિત્રો સરકાર તેમના કામ કરવા માટે અને તેમને સહાય રૂપે મિત્રો અત્યારે 2500 રૂપિયા આપે છે. આ સહાયને કારણે તેમનો ઉપચાર, દવાઓ અને રોજબરોજની જરૂરિયાતો પૂરા થઈ શકે છે. સામાજિક ન્યાય અધિકારિતા કાર્યાલયે આ યોજનાના બધા જ લાભાર્થી દિવ્યાંગોને તેમના બેંક એકાઉન્ટ અપડેટ રાખવા તેમજ તેમની અરજીઓ પેન્ડિંગ હોય તો એ પ્રોસેસ વહેલી તકે પૂરું કરવા જણાવ્યું છે. ખાસ કરીને બધા દિવ્યાંગ ભાઈઓ અને બહેનોને જણાવવામાં આવે છે કે તેમનું જો બેંક એકાઉન્ટ બ્લોક થઈ ગયું હોય અથવા ઘણા સમયથી તે બંધ પડ્યું હોય તો તેમાં થોડા ઘણા પણ પૈસા નાખી તેને ચાલુ રાખજો. કેમ કે તમારે મિત્રો હવે 2500ની માસિક અથવા જે તમારે સહાય આવતી હોય તે તમારા ખાતામાં હપ્તા રૂપે હવે 2500ની સહાય આપવામાં આવશે. તો એવું પણ જણાવવામાં આવી રહ્યું છે કે કેવાયસી પણ કરી લેજો અથવા કોઈ પણ તમારા ખાતામાં બેંક અકાઉન્ટમાં પ્રોબ્લેમ હોય તો તેને સોલ્વ કરી લેજો. કેમ કે મિત્રો હવેથી 2500 રૂપિયાની તમને સહાય આપવામાં આવી જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે, ક્યારે થવાનું છે સસ્તું? તો ખાસ મિત્રો અત્યારે ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. કેમ કે મિત્રો અત્યારે શાકભાજીના ભાવ જોઈએ તો આસમાને પહોંચી ગયા છે. જે સસ્તી શાકભાજી હતી તે અત્યારે મોંઘી લાઈવ જોવા મળી રહી છે. ખાસ કરીને અત્યારે ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. જે કિલો કિલો બે બે કિલો શાક લેતા હોય છે તે અત્યારે 500 ગ્રામ અને 200 ગ્રામમાં પતાવી દે છે. કેમ કે મિત્રો, અત્યારે એટલું શાક મોંઘું જોવા મળી રહ્યું છે. મોટી મેગા સિટીઓ છે તેમાં પણ અત્યારે ભાવ વધારો આવ્યો છે અને ક્યારે આ ઘટાડો આવશે તેની પણ આપણે વાત કરીશું. તો મેન મિત્રો, એનું જો કારણ હોય તો અત્યારે બનાસકાંઠામાં તમે પૂરની સ્થિતિ જોઈ તે પણ આનું કારણ હોઈ શકે છે. કેમ કે મિત્રો, અત્યારે ખેડૂતો જે શાકભાજીનો ઉછેર કરતા હોય છે તેમાં મિત્રો અવારનવાર કોઈના કોઈ પ્રોબ્લેમ આવતા હોય છે અને અવારનવાર તેમના પાક નિષ્ફળ જતા હોય છે. તેમાં મિત્રો આવી પ્રોબ્લેમના લીધે અત્યારે ભાવ વધારા આપણને જોવા મળતા હોય છે. ખાસ કરીને મેન તો પ્રોબ્લેમ મિત્રો વરસાદના કારણે અને પાક ધોવાણ અથવા પાક નુકસાનના કારણે આવતું હોય છે. જ્યારે શાકભાજીનું મોટું માર્કેટ ગ્રહણ લાગ્યું છે, જ્યારે અમદાવાદમાં શાક માર્કેટમાં અચાનક ગ્રાહકોની ભીડ ઓછી થવા લાગી છે, જેની પાછળનું મેઇન કારણ શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા. એક સમય મિત્રો 20 રૂપિયા કિલો મળતું શાક અત્યારે મિત્રો ખાસ વાત કરીએ તો 120 રૂપિયા કિલો મળવા લાગ્યું છે. ત્યારે મિત્રો માર્કેટમાં ધરાકી ઓછી અને મિત્રો વેપારીઓની તંગદિલી જોવા મળી રહી છે. આવો આ ઘાટ સર્જાયો છે. વેપારીઓનું મિત્રો એવું કહેવું છે કે ભારે વરસાદના કારણે માલની આવક ઓછી થઈ ગઈ અને તેને લઈ ભાવમાં મોટો વધારો આવ્યો છે. ગૃહિણીઓના આશા કે શિયાળા સુધી અમદાવાદમાં શાકભાજીના ભાવ ઘટી જશે. તો શિયાળામાં મિત્રો વરસાદ ઓછો આવતો અને શાકભાજી પણ પાકતું હોય છે, તો શિયાળામાં મિત્રો તેમને સારા એવા સમાચાર શાકભાજીને લઈ મળી શકે છે. જ્યારે વેપારીઓના મતે વરસાદની સ્થિતિ નબળી પડતા ધીમે ધીમે ભાવમાં ફરક આવતા નવરાત્રિ સુધી ભાવ ઘટવાની પણ આશાઓ થોડીક વર્તાઈ રહી છે. તો ગૃહિણીઓને જણાવી દેજો કે નવરાત્રિ પછી શાકભાજીના ભાવમાં ઘટાડો જોવા મળી શકે છે. તો ખાસ મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.